તો કબૂતર બેઠા છે બંને અહીંયા રહ્યા. મસ્ત વ્યૂ આવે છે ઉપરથી જો. તો આપણે સેલ પણ કરવાના છે હમણાં થોડાક ટાઈમ. અને કબૂતર છે, એનું બચ્ચું થયું છે, એવડ્યું છે. ક્યારેક ક્યારેક અલગ અલગ પંખીઓ બોલે છે ને એટલે કબૂતર ઉડી જાય છે. તો કોયલ બોલે ને એટલે ઉડી ગયા બધા. Siraji પણ રહ્યા છે કે બોટમ ને એવું તમે જોઈ શકો છો, એ સાલું કવડી જાય છે. તો આવી રીતે બધા કહેવાય ગોઠવાઈ ગયા છે, હમણાં ઉડ્યા છે. તો જો ફેન્ટલ થતા થતા રહી ગયું. ચાલો મિત્રો, કેમ છે મિત્રો? ખૂબ મજામાં છે, મજા આવતી રહે. સ્વાગત છે ફરી એકવાર નવા વિડીયોની અંદર. તો મિત્રો, અત્યારે આપણે આવી ગયા છીએ સવાર સવારમાં સેટઅપની ઉપર. તો અત્યારે મિત્રો Siraji kabutar છે ને એ બંધ છે હાલને, તો એને આપણે અત્યારે ખોલવાનું છે અને છાટીને પણ ખોલવાનું છે. તો એ તો અત્યારે બહાર વી ગયેલું છે અહીં સાઈડમાંથી નીકળીને, તો બંધ છે, પણ એક કબૂતર અંદર બેઠું છે અને છાટીને મહારાજ છે એ બહાર નીકળી ગયા છે સાઈડમાંથી, જ્યાં જગ્યા છે ને ત્યાંથી બહાર નીકળીને વી જાય છે ઉપરથી. તો આ પેટીમાંથી શાયદ છે બહાર નીકળીને વી ગયા અને બહાર એ જે બંધ જ છે. જો તો હાલો હવે આપણે આને ખોલી નાખીએ અને પછી આપણે સાઈડની અંદર આને ફિટ કરી દઈએ આવી રીતના જો. અને આપણે આ સિરાજીને પણ આપણે ખોલવાના છે હજી, તો ખોલી નાખીએ. જો બંને કબૂતર હજી અંદર જ છે આની, તો જો બેઠા છે. તો સવાર દીના આપણે બહાર ડોકાવાની કોશિશ કરતા પણ આપણે ખોલ્યા નહોતા, તો અત્યારે તો બેઠા છે. બાકી એના બચ્ચા પણ છે, પણ કંઈક અલગ તરહના થયા છે આ વખતે. હું તમને હમણાં બતાવું, કંઈક બીજી રીતના લાગે છે, લાલ તો નથી લાગતા, તો કંઈક અલગ છે, તમને હું બતાવું હમણાં. અને આપણે જો કબૂતરને જો ખોલી દીધા છે અને ઓલી બાજુ મુખી છે, એને પણ આપણે ખોલવા જવા પડશે હમણાં. તો એ પણ બંધ છે એટલે એને પણ હમણાં ખોલી નાખી. પહેલાં તમને હું મુખીના જે પહેલાંના બચ્ચા છે એ તમને હું બતાવી દઉં. તો એ આની અંદર છે મિત્રો. તો બંને બચ્ચા રહ્યા આની અંદર. જો મુખી, સિલ્વર મુખી, તો બ્લેક કબૂતર અત્યારે આની અંદર બેઠું છે અને છે ને પાછા આની અંદર હળિયું ને એવું લાવવા માંડ્યા છે. ધીમે ધીમે માળો બનાવવાની કોશિશ કરે છે એવું લાગે છે. તો ઘણી બધી હળિયું નીચે પણ પડી છે. તો અહીંયા જો મિત્રો કબૂતર એક બેઠું છે આની અંદર. તો તમને હું કબૂતરને સાઈડમાં લઈને પછી બચ્ચા બતાવું. તો આને પહેલાં આપણે એવું લાગે તો બહાર જવા દઈએ, પછી તમને બચ્ચા બતાવવાની કોશિશ કરું આમના. તો આને છે ને ઉપર મૂકી દઈએ આપણે, આગળ ઉપર. અને જો આની અંદર તમે બચ્ચા, તો હળિયું તો બહુ કાંઈ અંદર લાવી નહીં, કારણ કે ઓલું કબૂતર છે ને બહાર બેસતું એટલે બહાર ઓલું કબૂતર આવે ને એટલે હળી પડી જાય નીચે. તો આ જો કબૂતર, અને આવડો જો ફેન્ટલ થતા થતા રહી ગયું. તો પૂછડી જો તમે એની ફેન્ટલ અડધી. અને આની અંદર જો તો મિત્રો બે બચ્ચા બેઠા છે, સિલ્વર બલ સિલ્વર મુખી, સિલ્વર મુખી છે મિત્રો આની અંદર. તો જો મિત્રો આ રહ્યું સિલ્વર મુખી, તો આને કહી શકીએ આપણે સિલ્વર મુખી. જો ચોટીગર અને માથું જો તમે વ્હાઈટ છે, તો સિલ્વર મુખી છે આવડે બચ્ચું. અને બીજું છે એ પણ આની જેવું જ છે. તો બીજી પેટીની અંદર જવાની કોશિશ કરે છે આની, એની પેટીમાં જવા દઈએ આપણે. તો કલર કાફી મસ્ત થયો છે. અને કબૂતર તો બધા કહેવાય ગોઠવાઈ ગયા છે, હમણાં ઉડ્યા છે. છત ઉપરથી બધા અહીંયા આવી ગયા છે, કંઈક એવું કોને ખબર, એટલે ઉડીને બધા અહીંયા આવી ગયા છે એક છલાંગ લગાવીને. અને મિત્રો બીજું બચ્ચું છે એ તમને હું બતાવવાની કોશિશ કરું, તો એ છે સાઈડમાં, એટલે આપણે થોડું લેવામાં તકલીફ પડશે. તો આ રહ્યું બીજું બચ્ચું. તો આ મિત્રો સિલ્વર બચ્ચું છે બીજું, જુઓ આવી રીતનું કંઈક. જો મિત્રો આ રહ્યું બીજું બચ્ચું. તો સિરાજીભાઈ શબ્દ, ઓ my God, ના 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 ના, આ નહોતું લઈ જવાનું.
ગુડ થઈ ગયું. તો આને મિત્રો જવા દઈએ આની અંદર પાછા. હાલો આપણે ગયું જો, તો પાછા મૂકી જશે બંને બચ્ચા આપણે. તો મિત્રો આપણે Siraji કબૂતરને બહાર કાઢવાની કોશિશ કરી તો બંને અંદર બેઠા છે, એટલે છે ને બહાર જવા દઈએ આપણે એને. હવે પછી તમને બચ્ચા બતાવ્યું એના, કારણ કે બચ્ચા જવાના છે એટલે બહાર જવા દઈએ. તો આને છે ને આપણે ઉપર મૂકી દઈએ. આ ગયું બહાર જો. અને મિત્રો આની અંદર પહેલાં આપણે જોઈ લઈએ Siraji ના બચ્ચા જોઈને એની પહેલાં તો આની અંદર થોડું ઘણું રિવ્યુ મારી દઈ. આની અંદર મિત્રો છાટીના ઈંડા છે બે, તો એના પણ કદાચ બે ત્રણ દિવસ જેવું થયું છે, તો એના પણ ઈંડા છે છાટીના. અને આની અંદર મિત્રો બે બચ્ચા છે, મોજા આગળ તમને ખબર જશે. જો કે કબૂતર અત્યારે બેઠું છે એક, અને બીજું બચ્ચું તમને બતાવવાની કોશિશ કરું. મોજા જોવો તમે એને એકવાર. અને બીજું છે ઈવડી પણ તમને બતાવી દઉં બચ્ચું. તો જો આવડું આ કંઈક આવી રીતનું છે, બ્લેક એન્ડ વ્હાઇટ કોમ્બિનેશનની અંદર બંને. તો આવડો બેક વધારે વ્હાઇટ છે, ઓલું જો બ્લેક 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 લાગે છે. બાકી મિત્રો આની અંદર જે આપણે મોહિતભાઈનો જે જોડી છે ઈવડી છે, તો એની અંદરથી બે બચ્ચા છે એ અત્યારે રિલીઝ થઈ ગયા છે. તો એક કદાચ ઈવડી તો નથી, તો એક દુબાજ બચ્ચું થયું છે બ્લેક બ્લેક જેવું, તો અને બીજું છે એ વ્હાઇટ જેવું થયું છે. તો એવા બે બચ્ચા થયા છે એના, અને પાછા ફરી વાર છે અને ઈંડા મૂકી દીધા છે, તમને બતાવી દઉં. તો આની અંદર કબૂતર અત્યારે બેઠું છે, તો એક્સચેન્જ થઈ ગયેલા છે. તો ઈંડા છે પાછા બંને જુઓ આની અંદર. તો કબૂતર પણ બેઠું છે અને ઈંડા પણ છે જુઓ. અને આની અંદર પણ મિત્રો ઈંડા છે, કબૂતર અત્યારે બેઠું છે. તો ઈંડા તમને બતાવી દઉં, સાસ મારે સાલું કવડી જાય છે. તો આવી રીતે મિત્રો એક ઈંડા છે એના, જો વ્હાઈટ કબૂતરના મૂકી દે પાછા. આને એક કબૂતરાનું છે ચોટી ઘર અને બીજું છે આવી રીતના કંઈક કરડી જાય સાલું બહુ. તો આવી રીતના એક કબૂતર છે આવડે. અને મિત્રો આની અંદર તો આપણે જોઈ લીધું હવે. તો મિત્રો આપણે Siraji ના બચ્ચા છે એ જોવાની કોશિશ કરીએ, અને બીજું કબૂતર છે એ જે અંદર જ બેઠું છે, તો એના પણ આપણે બહાર જવા દઈએ હમણાં. તો હાલો કોશિશ કરી જોવાની બચ્ચાને એકવાર. તો કબૂતર બેઠું છે અહીંયા, તો આને આપણે જવા દઈએ બહાર. તો આને છે ને જવા દઈએ નીચે, આપણે ગયું નીચે. અને મિત્રો આ રહ્યા બચ્ચા બંને Siraji. તો મિત્રો આની અંદર આપણા Siraji ના બચ્ચા છે, તો એને આપણે છે ને બહાર કાઢીને તમને બતાવવાની કોશિશ કરી દઉં એકવાર. તો મિત્રો અત્યારે જો આવી રીતના કંઈક લાગે છે લુકની અંદર, કલર વગેરે જુઓ તમે, આવી રીતનું છે કંઈક. બાકી બોટમ ને એવું તમે જોઈ શકો છો, પગના પંજા જુઓ તમે. તો આવી રીતના કંઈક કલર છે, લાલ તો નથી લાગતો પણ આસો લાલ જેવું કંઈક છે, સમજાતું નથી કંઈક કેવો કલર હોય કોને ખબર. તો આવી રીતના કંઈક છે. તો બચ્ચું આવડો એક, તો હાલો મૂકી દે આને, વધારે ડિસ્ટર્બ તો કંઈ કરતા નથી. બીજું છે એ લીલી, એ તમને બતાવવાની કોશિશ કરું છું. આ મૂકી દીધું છે. બીજું છે ઓલી બાજુ, એને પણ આપણે કાઢીને તમને બતાવી દઉં. તો જો મિત્રો આ રહ્યું બીજું બચ્ચું Siraji. તો આવી રીતના કંઈક કલર છે, તમે જોઈ શકો છો. તો કલરની અંદર તો આવી રીતના કંઈક થયું છે કોમ્બિનેશનમાં. તો જો મિત્રો આવી રીતના કંઈક Siraji નું બચ્ચું છે આવડું. તો આવી રીતના કંઈક કલર થયો છે, તમે જોઈ શકો છો. કબૂતર અંદર ઉડીને કંઈક ભાગ્યા છે જો.
રાવટી આવી ગયા છે, કંઈક કોયલ બોલે ને એટલે ઉડી ગયા બધા. Siraji પણ રહ્યા જો, બંને પાછા આવી ગયા છે, પાછા આવતા રહ્યા છે મિત્રો કબૂતરો. તો હવે તો કંઈક બચ્ચું છે, જો તમે જોઈ શકો છો આવડવા બોટમ વગેરે સુધી જો તમે જોરદાર છે. અને કલર તમે જો આનો પણ કંઈ અલગ જ લાગે છે કંઈક. તો જો મિત્રો આવી રીતે કંઈક બચ્ચું છે આવડવા, Siraji બચ્ચું જો કે. તો હલો આને મૂકી દઈએ પાછું આપણે અંદર. તો જો મિત્રો મૂકી જશે બંને બચ્ચાને પાછા આપણે અંદર. તો આ તારા કંઈક સિરાજીના બચ્ચા બંને આવી રીતના કંઈક છે, કલર કંઈક અલગ છે. હવે જોઈ કેવો થાય છે એમ. બાકી મિત્રો આની અંદર તમને બતાવતા ભૂલી ગયું, ચોટીગઢ છે બે બચ્ચા છે એવડાઈ. આવી રીતના કંઈક ચોટીગઢ બચ્ચા છે, કાફી બધા થઈ ગયા છે જુઓ. અને ઉપર પણ બેઠા છે કબૂતર અલગ જુઓ. તો હજુ મિત્રો ક્યારેક ક્યારેક અલગ અલગ પંખીઓ બોલે છે એટલે કબૂતર ઉડી જાય છે. તો પાછા ઉડી ગયા છે, એક અલગ અલગ પક્ષીનો અવાજ આવે છે ને એટલે ઉડી જાય છે. જો આ રહ્યા બાકી બેઠા છે અહીંયા અને કંઈક બોલે છે, કોને ખબર, તે પાછા ઉડી જાય છે. તો પાછા આવી ગયા છે જો કે છતની ઉપર છે થોડા ઘણા જો અહીંયા. બાકી જો પાછળ તમે ખેતરનો માહોલ પણ એકવાર. તો જો આ એરિયા છતની ઉપર કબૂતર થોડા ઘણા ઉડીને અંદર વી ગયા, પાછા આવી ગયા હવે. જો કે થોડા ઘણા ઉડ્યા છે, બહુ સારા નતા ઉડ્યા, આવી ગયા હવે. તો મિત્રો યાર પડી ગઈ છે હાસ. તો અત્યારે છે ને હંધે કબૂતર વી જશે ઉપર. તો આપણે છે ને અત્યારે મૂકીને બંધ કરવા માટે જવાનું છે ઉપર. તો આ બધું એને બંધ કરતા આવી. તો આજે છે ને સવારમાં થોડુંક એને ખોલતા લેટ થઈ ગયું, તો મોટા ખોલ્યા છે એટલે અત્યારે બંધ કરી દઈ. તો શું આવી રીતના. તો આને મિત્રો આપણે છે ને બંધ કરી દીધો છે હવે. તો એક બચ્ચું તો આ સાઈડમાં બેઠું છે. તો જો આ કેવી રીતનું છે. તો આજે હમણાં મોહિતભાઈને કબૂતર છે એનું બચ્ચું થયું છે એવડી છે. તો બાકી આવડી એક પેટી આપણે ખોલવાની છે, નેક્સ્ટ વિડીયોની અંદર ખોલી નાખશું. તો ઘણા ભાઈઓને કમેન્ટ આવે છે તો આવડી પેટી એક ખોલશું આપણે. તો અત્યારે છે ને આને આપણે પેક કરી દીધા છે. તો હાલો ઓલી બાજુ જઈ. તો મિત્રો આ બાજુ કંઈક આવી રીતના કબૂતરા બેઠા છે બધા, અને આમાં તો કંઈક ટ્યાં ટ્યાં બોલે છે જુઓ. અને આવડા ભાઈ સાહેબને અંદર નાખી દઈએ, નકર પછી હાથ છે ને અહીંયા બેસી જાય. તો આને છે ને અંદર જવા દઈ ગયા અંદર જો. તો આની અંદર ચોટીકર પણ બંને આવી ગયા જો, Siraji પણ. તો મિત્રો યાર અત્યારે છે ને મોસ્ટ ઓફ બધા કબૂતર હશે અંદર. તો એક છે ને બચ્ચું છે બહાર વી ગયું છે, તો એ પણ હમણાં બેસવા માટે વ્યા છે સાઈડમાં. તો અહીં સાઈડમાં બેસે છે ચાટીનું જે બચ્ચું છે ને એવડી. તો અહીંયા એક બચ્ચું તો બેઠું છે અત્યારે, તો ચોટીગર છે એવડી. અને બીજા એક બે બચ્ચા છે એ અહીંયા સાઈડમાં બેસે છે, તમને બતાવી દઉં. તો આપણે સેલ પણ કરવાના છે હમણાં થોડાક ટાઈમમાં થોડાક બચ્ચાની, તો એ પણ સેલ પણ આવી જાય હમણાં. અને આ પણ ચાટીનું એક બચ્ચું અહીંયા આવી ગયું છે. આપણે જે એક પાર્ટેશન લોચા લગાવી દીધું છે ને, તો એક બચ્ચું અહીંયા બેસી ગયું છે ને એક કબૂતર છે ઓલી બાજુ બેઠું છે. તો બે બાજુ અત્યારે એક એક કબૂતર થઈ ગયા છે જોકે. અને અત્યારે તો બે કબૂતર વ્યા છે અંદર મોસ્ટ ઓફ. તો આની અંદર છે ચાટીને પણ વ્યા છે. તો આને છે ને બંધ કરી દે એટલે પછી આપણે આવવું ન પડે. તો બંધ કરતા જઈએ, કારણ કે હાંસ તો આમથી પડી ગઈ છે, તો બંધ કરતા જઈએ ને જાય પછી આપણે નીચે.
અત્યારે ભૂપતભાઈ છે એ બાથમાં મીડ્યા છે, જો એની લડાઈ થઈ ગઈ છે, હું કંઈક પ્રોબ્લેમ હોય કોને ખબર. તો ભૂપતભાઈ અત્યારે બાંધે છે જો, હા ને ઓલા વ્હાઈટ સાથે બાંધતા હતા, તો આ બંને બાંધતા ભૂપતભાઈને બે. ભૂપતભાઈ નથી આવડા, બીજા છે ભૂપતભાઈની જેવા, થોડાક જંગલી ટાઈપના છે. ભૂપતભાઈ તો અહીંયા રહ્યા છે. તો બાંધતા હમણાં જો દુબા ઓલી બાજુ બેઠું છે આપણે. બાકી માહોલ જુઓ તમે, એક નંબર છે ને, કાફી મસ્ત વ્યૂ આવે છે ઉપરથી. જો સનસેટનો ટાઈમ થઈ રહ્યો છે યાર, અને જો કબૂતર. તો મિત્રો હવે યાર બાકી બિસે છે Siraji, તો એને પણ આપણે બંધ કરી દઈએ અત્યારે. અને બચ્ચા પણ હજુ અંદર જ છે અત્યારે, જો કે બંને કબૂતર અહીંયા બેઠા છે. તો હાલો એના પણ બચ્ચા આપણે એકવાર નજર નાખી લઈએ અને પછી એની પેટી છે એ બંધ કરી દઈએ. તો હાલો જરાક જોઈ લઈએ. તો કબૂતર બેઠા છે બંને અહીંયા રહ્યા, અને એના બચ્ચા છે એ સાઈડમાં બેઠા છે. તો આ રહ્યા બંને બચ્ચા, તો બચ્ચા પણ છે, તો બંધ કરી દઈએ. અને એક કબૂતર આવ્યું છે જંગલી છે, કેમ ચાલુ ના રે ના, ક્યાંક ગયેલું તું આવ્યું છે, કયું તું મને કાંઈ બહુ યાદ નથી રહ્યું, આમાંથી આવીને બેસી ગયું છે. તો વિડીયો જોઈ તો ખબર પડે હવે. તો હાલો આને ત્યાં સુધી આપણે બંધ કરી દઈએ હવે. તો આ થઈ ગયું છે પેક પેટી જુઓ, અને આની અંદર તો ચોટીકર બંને બેઠા છે. તો આની અંદર પણ બંને કબૂતર આવી ગયા છે અને બચ્ચા પણ છે. તો હંધુ આપણે આવી ગયું છે અંદર. તો આને છે ને આપણે બંધ કરી દીધું છે. જો આ પણ આવી ગયા બંને, આ પણ બંને કબૂતર આવી ગયા છે અને આમાં પણ બંને આવી ગયા છે. તો કબૂતર બેઠું છે એક અંદર, તમને બતાવી દઉં કદાચ ઈંડા બીંડા હોય તો કાંઈ છે આની અંદર. જો કબૂતરાને એવું બેઠું છે બધું. તો હાલો મિત્રો બસ હવે યાર આજના વિડીયોની અંદર એટલું જ છે. તો વિડીયો સારો લાગ્યો તો લાઈક કરી નાખજો, બાકી ચેનલ પર જે મિત્રો ન હોય ખાસ કરીને સબસ્ક્રાઈબ કરી નાખજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરી નાખજો. તો હાલો મળીએ એકવાર ફરીવાર નવા વિડીયોની અંદર. તો આજનો વિડીયો સારો લાગ્યો હોય તો ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઈક ન દબાવી તો દબાવી દેજો. તો હાલો મળીએ નવા વિડીયોની અંદર કાલે. તો ત્યાં સુધી બધાની યાર જય માતાજી, બાય.